હેલો ફ્રેન્ડ્સ, તો આજે છે ફર્સ્ટ ડિસેમ્બર. અમે લોકો જઈએ છીએ અમરેલી. અમરેલી મારા માસીના છોકરાના મેરેજ છે એટલા માટે અમે લોકો જઈએ છીએ. સવારના અત્યારે વાગ્યા છે આઠ. હમણાં મારા બેન ને જીજુ ને એ લોકો આવે એટલે અમે લોકો નીકળીશું ગાડી લઈને. હમણાં અહીંયા જુઓ, અમારી બેગ પણ રેડી થઈ ગઈ. અમે લોકો વેઇટ કરીએ છીએ મારા દી અને જીજુ આવે હમણાં એટલે અમે લોકો નીકળીએ. તો એ લોકો હમણાં આવશે અહીંયાથી ગાડી લઈને. મારા બેન ને એ લોકો કાર લઈને આવી ગયા છે. હવે અમે લોકો નીકળીશું અમરેલી જવા માટે. અહીંયા જો આયુ તો બેસી ગયો છે ગાડીમાં. આયુ તો ગાડીમાં બેસી ગયો. ક્યાં જવાનું છે તાર?
એ બ્લીડર મામાના લગનમાં.
બ્રિજેન મામાના લગ્નમાં જવાનું. અહીંયા જો ગાડીમાં પાણી ભરાય છે હજી તો. અહીંયા જો અમારો સામાન મુકાય છે હવે જવા માટે. બસ અમારો સામાન સેટ થઈ ગયો છે. હવે અમે લોકો નીકળીશું હમણાં. અમે લોકો રેડી થઈ ગયા છે નીકળવા માટે. હવે અમે લોકો નીકળીશું. બસ જો ગાડી બી ચાલુ થઈ ગઈ છે. અમે લોકો અહીંયા પેટ્રોલ પુરાવા ઊભા છીએ અત્યારે. પહેલાં પેટ્રોલ પુરાવશું કારમાં અને પછી અમે લોકો નીકળીશું. દેવું, તું રેડી છે જવા માટે? ક્યાં જવાનું છે આપણે?
અમરેલી.
કોના લગ્ન છે?
રીજનમાં.
બ્રિજેન મામાના લગ્નમાં જવાનું છે ને?
હા.
આયુ, તું રેડી છે?
હા.
કોના લગ્નમાં જવાનું છે?
ગીદર મામાના.
Two hours later.
અમે લોકો અહીંયા ફૂડ કોર્ટે ઉતર્યા છીએ ગેલોપ્સમાં. પહેલાં અમે લોકો અહીંયા નાસ્તો કરીશું અને પછી નીકળીશું.
Five hours later.
Friends, અમે ફાઇનલી પહોંચી ગયા છીએ મારા માસીના ઘરે અમરેલી. અહીંયા જો મારા માસી બધા આવી ગયા છે મેરેજ કરવા. અહીંયા જો મારા નાની બેઠા છે. આ મારા નાની છે. કેમ છો બા? આ જો મારા ભાઈ બધા આવી ગયા છે મેરેજ કરવા માટે. અહીંયા જો મારી બેન મહેંદી મૂકે છે. કોને મહેંદી મૂકે તું? આ જો ભાભી, આ મારા માસી. એ ગટુ, એ ગટુ, વાહ ક્યુટી ક્યુટી છે તું તો. હે મારા માસા માસી બધા આવી ગયા છે મેરેજ કરવા માટે. આ બેનો, ભાભી. અહીંયા જમવાનું રેડી છે બધું.
અમરેલીના ધારાસભ્ય આવ્યા છે અહીંયા માસીના ઘરે.
અહીંયા જો મારા મામા, મામી, ભાઈ બધા આવી ગયા છે મેરેજ કરવા માટે વડોદરાથી. કોના મેરેજમાં આવ્યો ભવ્ય?
બ્રિજનભાઈના મેરેજમાં.
હે, જો બધા આવી ગયા છે અને અહીંયા બધા સ્વાગત કરવા બેઠા છે મામા મામીનું બધાનું.
A few moments later.
અહીંયા જો મારી ચારે ત્રણે ત્રણ માસી, મારી મમ્મી બધા રેડી થઈ ગયા છે ગીત ગાવા માટે. ચારે બહેનો કેવી ઊભી રહી ગઈ છે ફોટોગ્રાફી કરવા માટે. અહીંયા જુઓ બધા મસ્ત તૈયાર થયા છે. અહીંયા મારા ભાભી પણ રેડી થઈ ગયા, બેન પણ રેડી થઈ ગઈ, અહીંયા બીજા ભાભી પણ છે એ પણ રેડી થઈ ગયા. અહીંયા બધા ગોઠવાઈ ગયા છે ગીત ગાવા માટે. અહીંયા જો આયુની મસ્તી ચાલુ છે. મંચુરિયન આયુ કેવું છે Manchurian? It's too yum yum. અહીંયા જો નિલેશ જીજુના ગીત ગાય છે લગ્નના, એ અણવર બન્યા છે એટલા માટે મારા માસી.
तो चलिए शुरू करते हैं।
रुको जरा।
અહીંયા જો કોઈને ગીત આવડતા નથી, એમનેમ જ ગાય છે યાદ કરીને કરીને. અને અહીંયા બેઠા છે અણવર નિલેશ જીજુ.